Good morning, welcome back with RJ Vlogs. અને આજે સવારના વાગ્યા છે 4 અને આજે મારા માસીને લોકો આવે છે, કારણ કે કાલે છે મકર સંક્રાંતિ, એટલે મારા માસીને લોકો આવે છે. તો હવે અમે એને જાય છીએ તેડવા. સો યા. અને અત્યારે હવે અમે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે અને મારા માસીને એ લોકો પણ આવી ગયા છે. હાય કરો માસી. હાય. અને હવે અમે પાછા જઈ રહ્યા છીએ ઘરે અને બહુ જ ઠંડી છે અહીંયા તો.
હેલો ભાઈ, ડર ભાઈ, હેલો ભાઈ, ખેલેગા ફ્રી ફાયર. ટેંગે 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 ટેંગે.
અત્યારે સવારના 10 વાગી ગયા છે. આવીને તો અમે બધા સૂઈ જ ગયા હતા, કારણ કે અમે બહુ વહેલા તેડવા ગયા હતા. I think 4:30 જેવું થઈ ગયું હતું. અમે તેડીને આવ્યા અને બહુ જ ઠંડી હતી, એટલે આવીને હું પણ સૂઈ ગઈ હતી. અને અમારા જસપાલભાઈ આવીને એ પણ, એને તો સૂયું, એ તો સૂતો જ નથી, એ તો આવીને પતંગ જ ચગાવતો હતો. અને અત્યારે મસ્ત આપણે ઘરનું બધું જ કામ કરી નાખ્યું છે અને હવે જોઈએ કે આજે કાંઈક કરી શકીએ, કારણ કે કાલ સંક્રાંત છે તો કાંઈક તો કરવું પડશે. અને આપણે હજી આજે પણ શોપિંગ કરવા જવાનું છે. જો કે અમે કાલ પણ ગયા હતા, પણ કાલે એટલું બધું અમને ન મળ્યું, એટલે આજે પણ જસપાલ, તારે કપડાં લેવા જવાના છે? કેટલા જોડી?
ત્રણ જોડી.
ત્રણ જોડી. હવે જોઈએ આજે શું થાય છે. આજનો પ્લાન તો વિચાર્યું છે એવું થઈ જાય તો સારું. અને હજી હું નાય પણ નથી, હજી નાહવાનું પણ બાકી છે, કારણ કે બહુ લેટ થઈ ગયું છે અને કામ પણ બાકી હતું. તો હવે કામ કરીને બસ હમણાં નાવા જઈએ. તો અત્યારે હું અગાસી ઉપર આવી ગઈ છું. તમે જોવો જ છો, બેકગ્રાઉન્ડ અવાજ સાંભળો જ છો. બધાએ બહુ રાડો નાખે છે અને તડકો પણ સરસ આવે છે. બહુ જ સરસ આ તડકો છે, પવન પણ છે. અને આપણા ભાઈઓ લાગી ગયા છે પતંગ ચગાવવા. બધા બહુ જ પતંગ સવારના ઉઠીને પતંગ જ ચગાવે છે. તમે શું અહીંયા પતંગ ચગાવવા જ આવ્યા છો?
પતંગ જ ચગાવીને બીજું શું ચગાવીએ?
એ વાત તો છે. આપણા અડધા મહેમાન આવી ગયા છે અને અડધા બાકી છે, જે આજે બપોરે આવવાના છે, જેને પાછા આપણે તેડવા જઈશું. અને જોઈએ, આજે આપણે ઘણા બધા કામ છે, જોઈએ શું થાય છે. અને જલ્દી જલ્દી છે બધા મહેમાન આવી જાય. કાલે છે મકર સંક્રાંતિ. સો યા.
A few moments later.
સો અત્યારે મેં નાહી લીધું છે અને મસ્ત નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ ને તડકે બેસી ગયા. બહુ જ ઠંડી લાગતી હતી એટલે હું મસ્ત તડકે બેસી ગઈ છું. અને આપણે બપોરનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હમણાં આપણે જમી પણ લઈએ. અને અમુકે નાહી લીધું છે, અમુક હજી નાહ્યા પણ નથી. કાં તું નીધું નથી નાઈ?
હું છત ઉપર હતી.
કેમ તું છત ઉપર હતી?
હું પતંગ ઉડાડતી હતી.
અને જસપાલ, તે કેમ નથી નાહ્યું?
હું એ છત ઉપર હતો પણ મને નાવાનું મન નતું થતું, એટલે મેં મમ્માને કીધું, મમ્મા, મને નથી નાવું.
અમારા છોટા શહેસ્તાનભાઈ એમ કે છે કે એને નાવાનું જ મન નથી. અમુક અડધા પડધા તો નાહી લીધું, ખાલી એક જસપાલ ને નીધું જ બાકી છે. તો હવે તમારે બેયને નથી નાવાનું?
હા, નારે ના, હું નહીં નાવું.
કાની ના?
આ મને નથી નાવું.
પણ શું કામ નથી નાવું?
આ પણ ન નાવું હોય તો કયો ગેમ કયો?
અચ્છા, પણ તને શું કામ નથી નાવું?
પણ મને નાવાનું ન ગમે.
કેમ ન ગમે?
2 દિવસ.
ના ના, બસ બસ બસ. માં ના, મારા ભાઈ જસપાલ ડાયો છે. તારે શું કામ નથી નાવું, મને કેતો એકવાર.
કેમ કે જસપાલભાઈને નાવાનું ગમતું નથી અને જસપાલભાઈ મેલી થઈને આખો દી ફરે છે.
તો અત્યારે આમ જ હાલે છે, એકબીજા એકબીજાને સળિયું કરે છે ને બધા બહુ જ મજા આવે છે. અને મારા માસી પણ અત્યારે રસોઈ બનાવે છે, પૂછે શું બનાવે છે. માસી, તમે શું બનાવો છો?
રોટલી બનાવીએ છે. આ બધા જમવા આવે છે એટલે રોટલીની તૈયારી કરતા હતા. થોડીક બની ગઈ છે, થોડીક બનાવવાની બાકી છે.
હા, એક સાઈડ રોટલી, એક સાઈડ શાક અને અડધી વસ્તુ બની ગઈ છે. અને હમણાં આપણે હવે જમી લઈએ. અને હજી મારી બેન પણ નથી આવી, એને થોડુંક ઓફિસ વર્ક હતું એટલે એ ગઈ છે. અને બીજા બધા મસ્ત તૈયાર થઈ ગયા છે. મમ્મી, તમે શું કરો છો ઈ?
શીરો બનાવું છું.
દેખાડો તો.
આ જો, લઈ લો.
મારા મમ્મીએ બનાવી નાખ્યો છે શીરો, જેમાં જસપાલે એનો પગ રાખી દીધો એટલે થોડોક બગડી ગયો શીરો. મારા મમ્મીએ શીરો બનાવીને આવ્યા અને જસપાલે તરત જ શીરો બગાડી નાખ્યો, એટલે મારા મમ્મી થોડાક થઈ ગયા જસપાલ ઉપર ખારા. બસ આમ જ ચાલે છે. આજે તો મસ્ત ઉધમ મચાવે છે. આજે સન્ડે હોય એવું લાગે છે. આજે બધા ઘરે છે ને એટલા માટે. અડધા તો મારો ભાઈ તો સ્કૂલે પણ ન ગયો, કારણ કે આજે મારા એના માસી આવે છે એટલે. સો યા.
હાલો, શેરડી ખાઈએ છે.
હાલો, શેરડી ખાય છે બધાય.
શેરડી ખાઉં છું.
આવતા રહ્યો બધાય. જસપાલ બાંધે છે ડાગલા. કેવો લાગ્યો જસપાલ, કે વીડિયો કે મસ્ત લાગ્યો તને?
હા.
હે નીધુ?
હા, મને મસ્ત લાગે.
લાવ, મને આપી દે, મારો છે આ.
ના, મારો છે.
હે જસપાલ, મારો છે એ, લાવ, આપી દે, આપી દે મને.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.